રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના 7 જેવું થાય છે ને આપણે આજ થઈ મોડા થોડાક, કારણ કે ઠાકોડો હમણાં બહુ હતો ને સિઝન હવે થોડીક ધીમી પડી છે, એટલે આજ થોડુંક લેટ, એટલે જવું છે હવે સણા વાવવા. હાલો તો એવું બધું કામકાજ આપણે તો હાલે જ છે આગળ. હાલો તો આપણે મીરાના હમણાં દર્શન 2-3 દી થયા ન થતા, તો મીરાના દર્શન આપણે કરી લઈએ, કારણ કે 5, 5:30 તો આપણે વયા જતા, એટલે પછી વિડીયો આપણે બહુ ઓછો ચાલુ કરતા, એટલે વાડીએ જઈને ચાલુ કરતા. તો જય ગૌ માતા, જય ગૌ માતા. તો મીરા બાંધી છે અહીંયા, મીરાનું વાસીદું થઈ ગયું છે બધું કમ્પ્લીટ. હાલો હવે લસણના વાવેતર છે ને પૂરા થઈ ગયા છે, કારણ કે લસણની ઓરણી આપણે જોડવાની થાય કઈ ક્યારે કે 10 દાંતે ઘઉં વાવવા હોય ને ત્યારે જોડવાની થાય, તો એ આપણે કમ્પ્લીટ છે. આમાં જો 5 નંબર શક્કર ચડાવેલા છે, 5 આમાં છે અને 5 આમાં, એમાં 5 નંબર ચડાવેલા છે. એટલે એ ઘઉં એમાં અને પાછળ ખાતર. અને બાળકો તો અહીંયા રમે છે, આ બંદૂક ને ડીજે ને શું છે બધું, કેના લગ્ન છે? તઈ
એમને લઈ આવે.
પરિક્રમમાંથી હે જુનાગઢથી લેતા આવ્યા ડીજે ને. તો ડીજે તો જો જોગમાયા, જોગમાયા જો
કઈ તો.
ગીતાબેન રબારી. હાલો કયો સીતારામ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
આજથી વેકેશન ખુલી ગયું ને, જવાનું ભણવા? અરે વાહ, જો હાલો કાનું રામ રામ કયો.
મેં નહીં જાતા નિશાળે.
હા પણ તારે ન જવું કાંઈ નહીં, પણ રામ રામ તો કે.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, ભણવા જવું પડે ને એમ થોડું કાલે.
હું નહીં.
એટલે અહીંયા બધા વાડિયા જવા માટે તૈયાર થઈ ગયા હે, કેમ?
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
વાડિયા જવું ને?
હા.
વાડિયા શું કામ હમણાં 2-3 દી થયા કરતા?
નીંદવાનું.
લસણમાં અરોડા ઉપાડતા, મગફળીમાં, મગફળીના જે કાંઈ મગફળી તૂટી ગઈ હોય ને એ ઉગી હોય ને એને ઉપાડવી પડે, કેમ?
હા.
તો એ અરોડા ઉપાડતા અને શાકભાજીને એવું નીંદું બધું.
શાકભાજી.
અને આજથી શું કરવાનું? કપા ઉતારવા.
કપા ઉતારવાનું બંધ રાખવાની તો એ ઉતરાવી લેવું.
હા ના નવરા થઈ ઉતારી.
તો બપોર બપોર સુધી જ જઈજો.
જેટલો ઉતરે એટલો ઉતારે.
જો બાય બેઠા છે ખબર.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
એવું છે. જો ભાઈ દુકાને જાય છે, દુકાને લેતો જાય બાયુને વાડીએ, વાડી સુધી.
રામ રામ ને સીતારામ બધાયને.
અહીંયા હાલે કચરા પોતા.
પોતાનું કામ હાલે છે.
હા, હંજવારીને એવું નીકળી ગયું છે પોતાનું.
અને હવે ઠંડી લાગતી છે. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
પહેરાવો પહેરાવો.
હાલો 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 હાલો.
હાલો, આપણે છે ને સણાનું વાવેતર કરવા જવું. સણાનું જો કમ્પ્લીટ તો નથી, પણ એ ધોકો ઉતારવાનો અને આ પાટલીઓનો ઉપાડવાનો છે, ઓલો બેહાડવાનો, આ ઉપાડવાનો છે, એટલે થઈ જાય કમ્પ્લીટ. અહીં રોટર તો ફેરવી નાખ્યા છે. અને કાલે રાતે આપણે 9, 9:30 ઘઉં પૂરા કર્યા. 9:30, 9:45 જેવું થઈ ગયું હતું. ઘરે પૂગ્યો 10 વાગી ગયા હતા રાતના. એટલે હમણાં સિઝન છે એટલે ખેંચવાનું ફૂલે ફૂલ હોય જ બધું, તેવું છે બધું. હાલો, આપણે છે ને વિકાસભાઈ આવે ને પછી જાય. તો ટ્રેક્ટર કમ્પ્લીટ, ટ્રેક્ટરમાં ડીઝલ બીઝલ કમ્પ્લીટ થઈ ગયું અને ઓરણી પણ કમ્પ્લીટ છે. અને આ ક્યારેક જોડવાનું થાય છે, પણ બહુ ઓછી એમ. 10 દાંતે ઘઉં વાવવા આવે ને ત્યારે જોડવાનું થાય. બાકી તો આ જો અત્યારમાં સણા છે, પછી ડુંગળી છે, એવું છે બધું. આપણે અત્યારે છે ને ભરતભાઈ જસમતભાઈ ઊંધાડને ત્યાં છે. હવે એનું વાવેતર અહીંયા છે 10 વીઘાનું, અને વાવેતર થાય છે સફેદ સણી. આમ જો કે સણી સણી કહેવાય ને ભરતભાઈને?
ચણા ચણા સફેદ.
હા, સફેદ ચણા પણ નાની સાઈઝ.
નાની સાઈડ એટલે ઝીણો ચણો.
હા, એટલે ઓમ ટૂંકમાં એને હે ને અમુક લોકો સણી હોતી કહે, બરોબર? પણ સફેદ ટૂંકમાં જે કાબોલી સણા આવે એથી આ સેજ નાની સાઈઝ આવે.
હા, નાની સાઈઝ આવે.
હા, એટલે આમ ઓમ સફેદ જ, પણ કાબોલીથી નાનો.
હા, આ ચણો ફૂટે બહુ.
એટલે હા, અને બીજા નંબરમાં કે તમારું ટોટલ કેટલું વાવેતર કર્યું હવે આપણે?
મારે જો આની મોર તમે મારે ત્યાં 10 વીઘાનું લસણ વાવી ગયા.
હા,
એ એક્ઝેક્ટ આપણે 7 મણ નાખવાનું હતું, એટલે જોકેલું હતું 70 મણ, એટલે 70 મણ જ થયું.
હા,
એ આ 10 વીઘાનું વાવેતર થયું.
10 વીઘાનું એ વાવેતર કર્યું. અને કેમ વાવેતર કેમ થયું હતું?
વાવેતરમાં કાંઈ ઘટે નહીં. આમ તમે જો તો પારા આપણે જે કઈ પ્રમાણે સીધી લીટીમાં વ્યવસ્થિત વાવેતર, ઊંધું વાહે ફર્સ્ટ ક્લાસ.
હા,
ટ્રેક્ટરમાં પાણીમાં ક્યાંય ખપારી અડાડવી પડે નહીં, ખોટું ન કહેવાય.
ખપારી તો લગભગ મારા વાવેતરમાં લગભગ અડાડવી જ નથી પડતી. અને આજ છે ને વિકાસભાઈ હાકે છે. જો વિકાસભાઈ મીંડો છે, બે દીથી આવે મારો ભેગો, પણ આજ હાંકવા માંડ્યો. જોવો તમે, બનાવી દીધો કારીગર ગોલી જેવો. ભલે થાય થાય થોડું ઘણું, કારણ કે હજી શીખે છે, એટલો બધો કારીગરી નથી આમાં હાઈ ક્લાસ, બરોબર? પણ તો જો તમે આ રીતનું વાવેતર કરે અત્યારે થોડી ઘણી ગોલાઈ પડે હોતે, એવું નથી કહેતો કે હું હાવ સીધું કમ્પ્લીટ થાય, બરોબર? થોડી ઘણી ગોલાઈ પડે હોતે, પણ હાંકવા માંડ્યો એટલે મારે થઈ ગયો વિહામો. કેમ ભરતભાઈ?
રેડી, એમાં કાંઈ ઘટે નહીં.
હા, મારે થઈ ગયો વિહામો.
નકર આપણને
અને હા, જો આ શેઠા મોસમ અહીંયા છે ને પાણીનો ધોરિયો થાય છે.
બીજા કોઈને બેહવાય નહોતી એમ.
આ ભાઈ ઊભો ને ત્યાં પાણીનો ધોરિયો થાય. અને આ શેઠા મોસમ અમે પહેલાં હરેક વાવેતરની પહેલાં વાવી દઈ કે જેથી કરીને છે ને આ રિપેરિંગ કામ છે ને આ સેલે જો વાવી તો આ સેલે એક ક્યારો કરી બીજો કરી તો બે ક્યારા કરી તો 12 ફૂટ રિપેરિંગ કરવું પડે ભરતભાઈ. કેટલું?
હા
12 ફૂટ આ પારો ઠેઠ છે અહીંથી માંડીને અને અહીંયા સુધી ઠેઠ રિપેરિંગ કરવો પડે.
હા
તો આ છે ને અડધો જ રિપેરિંગ કામ રહીએ.
હા
અને આ અહીંયા જો આ ધોરિયાની પારી થઈ ગઈ, આ ધોરિયાની પારી થઈ ગઈ, આ સીધું આમાંથી પાવડે પાવડે સડાઈ ગયો એટલે થઈ ગયો ધોરિયો.
હા હા હા,
એટલે કામ ઈજી થઈ જાય ને,
કામ ઈજી થઈ જાય અને બસ થોડુંક ટેકનિકથી કામ છે એટલે કઈ વાંધો ન આવે.
હેલું કામ થઈ જાય. હા હા. અને બીજા નંબરમાં આપણે આજે પારાના ઠેબા ચડાવ્યા એનું કામ કેમ લાગ્યું તમને?
એમાં કઈ ઘટે નહીં. અણી એટલે આમ અણી જેમ આપણે નો ખપારીએ કરતા હોય એની ઘોડે જ અણી એ ઠેબા ચડાવ્યા ને એમાં.
હા
અને પારો હાવ માપે, કોઈ મોટો નહીં.
હા
મોટો પારો હોય તો આપણને શું થાય કે પછી નકરું ખડ થયા કરે ને જમીન પડી રહી, હું કામ નહીં, કોઈના હાથમાં નહીં ને, અને નકરું ખોટું ખડ જ થયા કરે.
હા, થાય થાય એવું થાય ને. હમ હમ હા. અને કે સૈણા કેટલા જાય તમારે?
તેથી પારોય માપે. હે
સૈણા કેટલા જાય વીઘે?
વીકેસીણા આપણે છે ને 11 કિલોની આસપાસ જાય છે
11 કિલોની આજુબાજુ જાય છે, બરોબર. માપ સાઈડ
અને મારે 10 જ નાખવા હતા તો એ તમે કહો ના ના ભલે નહીં કિલો વધારે,
મેં 1 કિલો વધારે નાખ્યા મેં ટૂંકમાં, નકર ખેડૂતને તો 10 જ નાખવા હતા, પણ મેં કીધું નહીં કિલો વધારે નાખો કીધું નહીં. આમાં જો અત્યારે હુકાના પ્રશ્ન છે હોતે, જે આગતર સીણા રહ્યા ને એમાં હુકાના પ્રશ્ન છે, એટલે જો કીધું હુકો આવે તો કીધું થોડાક વધારે નાખવા પડે. કાયદેસર તો આ છે ને 10 કિલો જ એને નાખવા હતા, પણ
10 કિલોમાં તો ફર્સ્ટ ક્લાસ થાય, ફૂટે એટલો ચણો.
હા વાવે છે ને. આ નીચલો કપાર્યો ને એના બાપાના દીકરા છે, આ નીચે કપાર્યો ને એના બાપા, આ ભાઈના બાપાના દીકરા છે તેજાભાઈ ને.
તેજાભાઈ
હા, તેજાભાઈ એના બાપાના દીકરા, એ કેટલા વાવે? 10 કિલો જ વાવે છે ને વર્ષો વર્ષ થાય.
હા, એ આ 4 વર્ષથી વાવે છે. એની પાસેથી જ હું લઈ આવ્યો. મને કે 10 ઉપર નાખતો નહીં કે, નકર તો એ કે આ અમારી પાસે તને ન દઉં, એની પાસે બિયારણ હતું.
બરોબર. હા હા.
મને કે 10માં તું એમ કહે કે નહીં બહુ જ ચણા થયા, કારણ કે ફૂટે બહુ.
એટલે આપણે આમાં હાયરોમાં હોતે જોયું ને આપણે વીખીને આપણે બે ભાઈ જોતા હતા
એને પોર માંડવી વાળાના 35 મણસીણા મારી નજરે થયા.
એ નહીં, આગળ આપણે બે ભાઈ જોતા હતા હાયરોમાં વીખીને કેટલાક.
તો હાયરોમાં કાયદેસર આપણે 3-3 4-4 ઇંચ દાણો પડતો જ તો.
હા હા, 3 ઇંચ 4 ઇંચ 3 ઇંચ 4 ઇંચ એવી રીતે દાણો પછી દાણો, દાણા પછી દાણો પડે જ છે. અને ખાતર કેટલું જાય વીઘે?
ખાતર આપણે માનીએ ને વીઘે હે 15થી 17 કિલો જ જાય છે, કારણ કે ત્રણ ઓરમાં કેટલું ખાતર નાખી.
15થી 17 કિલો જાય છે, 15થી 17 કિલો. હા હા, હાયરું.
અને પછી એવું લાગે ને 20-20-0-13 એકાદી વાર બે વાર થેલી નાખી દઈએ ને 10 વીઘામાં એટલે બહુ એકલ જ થઈ જાય.
હા, સાણામાં ખાસ છે ને 20-20-0-13 નખાય અને ઉરિયા બને એટલું ઓછું દેવાય.
ઓછું દે 20-20-0-13 નખાય. અને હું તો છે ને બને ત્યાં લાગી છે ને 250 ml ગાયનું દૂધ અને 100 ગ્રામ ગોળ દેશી આપણે એ નાખું ને એની અંદર ફ્લાવરિંગ એવડું લાગે છે ને, આપણે પ્રયોગ કરેલા છે 3 વર્ષ થયા, એટલું પ્રયોગ લાગે.
બરોબર. હા, ના ના, દૂધના ગોળ તો હું છાંટું છું.
ધાણીની અંદર હું જે છે ને ધાણી મારે વાવું છું ને આજે 7 વર્ષ થયા, 3 રાઉન્ડ મારું ને એટલું ફ્લાવરિંગ લાગે છે ને એની કોઈ કલ્પના નહીં.
હા
આપણને એમ થાય કે મધમાખી આવે એ
મધ માખીનું તો હે ને ઝુંડ ઉડવા માંડે તમારા ખેતરમાં, આખા ખેતરમાં ઝુંડ ઉડવા માંડે.
આ ઝૂડ ઉડવા માંડે.
દૂધને ગોળ કામ કરે જ છે. અને આ છે હે ને ભરતભાઈના ભાગીદાર, આ સુરેશભાઈની.
ગાયનું દૂધ
કેમ છે વિકાસભાઈ?
મજામાં હો.
સારું ને? માંડો હાંકવા દો. હાલો જવા દો. કાલે દીધું હતું ને તે ભેગું રહેવું પડતું હતું, આજ ભેગું નથી રહેવું પડતું. મેં કીધું એકલો હાંકે ને જેવું હાંકે ને એવું હાંકવા દેવું છે. એકલો હાંકે ને એટલે એમાં થોડુંક એને ટપો પડે. કાલે તો હું 2-3 ઉથલ દીધી હતી ને, બીજી એક જગ્યાએ વાવતા જ છેણા, તો એમાં 2-3 ઉથલ દીધી હતી તો મારે થોડું ઘણું કહેવું પડતું હતું. પણ એકલા મેં કીધું જોવું છે શું કરે છે ને, એકલા થોડુંક હાંકે ને તો એને એની રીતે આઈડિયો આવે. અને બીજા નંબરમાં આપણની બીક ન લાગે એને. આપણે ઓલું એને એમ થતું હોય કે આ ખીજા હે ખીજા હે, બાકી ખીજાવાથી કોઈ કારીગર બને નહીં, મારવાથી નહીં ન બને. એની મેળાએ એને ધ્યાન પડે ને એમાં જ કારીગર બને. કે આપણે શોર્ટ બુહટ કરી લઈએ, એક ઝાપટ માર લઈ અને કે કોઈ ખીજાય તો એવી રીતે કોઈ કારીગર એકેય વસ્તુ ન બને. અને આ હે ને એની રીતે જો બને ને એટલે એમાં હે ને કાંઈ ઘટે જ નહીં તમારે. પછી બીજા નંબરમાં 2 દિવસથી અમારે ભેગો છે, પણ 2 દિવસથી હું એને એમ જ કહું કે ભાઈ હું આંકતો ને એ તારે જોયા રાખવાનું છે, હું આંકું ને એ રીતે જ તારે આંકવાનું છે. એટલે 2 દિવસ એને જોયું અને આ ત્રીજો દિવસ છે. ત્રીજો દિવસમાં હે ને માંડ્યો જો ઘા કરવા. એટલે એમ પોતાની મગજ હોશિયારી સારી છે, નકર 2-3 દિવસમાં તો હાંકી ન હગે. હાંકી હગે ભરતભાઈ?
નો આપીએ.
એમ કહો પોતાની મગજ હોશિયારી બહુ સારી છે. અને પાછું મિની ટ્રેક્ટર હાંકે છે, પોતે મિની ટ્રેક્ટરથી કપાસમાં રાપ ને પારા ને આન તેન બાંધે છે, એટલે આપણે આ હાંકી હગે. આપણે 20 કે 22 દિવસ જેવું થાય ને એક ધારું ખેંચતા, સવારમાં વહેલા વહી જતા અને રાતે મોડા આવતા. એમાં આજ વિહામો છે. આજ વિહામો એટલે કે આપણે ભાઈ વિકાસભાઈ હાંકે છે એટલે વિહામો થઈ ગયો. આ 10 વીઘાનું વાવેતર છે, એમાં ઓલી બાજુ થોડુંક વાવ્યું હતું મેં 2 વીઘા જેટલું, પછી ત્યાંથી એને દીધું છે, ત્યાંથી હાંકી આવે. પછી અહીં વૈસે મેં 2-3 ઉથલ વરી, કારણ કે થોડુંક મોહકું મળ્યાણું તેને કરતાં, એટલે મેં થોડુંક પાછું સીધું કરી દીધું. હવે પાછો મીંડો હાંકવા, હવે આ ક્લાસ હાંકે છે, હવે કંઈ વાંધો નથી. હવે જો મોહકું કંઈ મળ્યાવા નથી દેતો, કારણ કે એને મેં મારી રીતે બધું શીખવાડી દીધું કે આ રીતે આમ કરવાનું. મોહકું મળ્યાવાનું કારણ મેં એવું હોય કે અહીંયા થોડુંક મણું મૂકવામાં હે ને આખા પાછું મુકાય, બીજા નંબરમાં આ પારો થાય પટલો, એટલે કે મોહકામાં પારો પટલો થયો હોય એટલે એ અડી નાખો ને તમે હાવ અડીને, એટલે એ મોહકું મંડે આમ જવા, પણ સહેજ સેટું આખો અને અહીંયા જાડો થતો અહીંયા સહેજ અડી નાખો એટલે રેડી થઈ જાય. બાકી તો કાંઈ બીજું આમાં નવીન વસ્તુ નથી. એને શીખવાડી દીધું એટલે જો કમ્પ્લીટ મીડો હાંકવા, એટલે કાંઈ વાંધો નથી. હવે મને ઘમઘમાટી જ બોલાવે છે.
અને વાત કરીએ ને આ પારા બરણાના ઠેબાની કે એ બહુ મજા આવે છે, એની વાત જવા દો. ટ્રેક્ટર થોડુંક ગતિમાં હાંકવું હોય તો હાલે છે ને પારો એકદમ અણીસટ થાય છે. જે આપણે રેલાતો પારો એ થઈ ગયો હવે બંધ. અને બીજા નંબરમાં જમીન આપણે થોડી કાઢવી હોય તો પણ નીકળી શકે. અને જો વાત કરીએ જમીનની તો ઘણા ભાઈઓ એમ હોત કે મેં આજ 60 વીઘા વાવી દીધું, મેં 70 વીઘા વાવી દીધું, બરોબર? તો એ વાત ખોટી છે, કોઈ દી ન નીકળે. મારે તો આ 20 વર્ષ થઈ ગયા, મારે કીધે નથી નીકળતું. તો જમીન જો વાવેતરમાં ન નીકળે એનું મેન કારણ એવું છે કે આપણે બિયારણ ભરવું પડે, ખાતર ભરવું પડે, પછી બીજા નંબરમાં કામ કોઈનું બગડવું ન જોઈએ, બધું વ્યવસ્થિત હોવું જોઈએ. પછી થોડી ઘણી આમાં થોડી ઘણી ખામી નીકળે, નાના મોટા ખેતર હોય, ખારા નરખા ખેતર હોય, કોઈ ક્યાંય માણસ વધારે હોય ભરવાવાળા, ક્યાંય ઓછા હોય, તો એવું થતું હોય. એટલે એમ થોડો ઘણો ખોટીપો થયા રાખે કે વાવેતર કરવું છે કે આ કંઈક હમાર નથી મારવો, ખેતર લાખું નથી કરવું, વાવેતર કરવું એમાં પારો હરખો થવો જોઈએ. અને બીજા ગેરમાં આપણે ધોળવે જાય ટ્રેક્ટર તો એ કંઈ હરખું વાવેતર થતું નથી. એટલે મારું માનવું આવું છે, એટલું બધું માર્કેટે નથી નીકળતું. અને એમાં ખાસ લસણ તો નીકળે જ નહીં. લસણ એનું ન નીકળે એનું કારણ એવું છે કે લસણ ન નીકળે એનું કારણ કે આવડો પલ્લો હોય 500 કે 700 ફૂટનો, એટલે ઉઠલે ને ઉઠલે પેટી ભરવી પડે એની, કારણ કે એ નાખવું પડે વીઘે 7 મણ, બરોબર? તો લસણ તો નીકળે જ નહીં. નીકળે કેવું કે કોઈ જીરું છે એમાં નીકળી જાય, પણ એમાંય સતત હાંકીને તો નીકળે, બાકી નકર વધી વધીને છે ને 50-45 વીઘા માંડ નીકળે. પણ ત્યાં તો આપણું શરીર છે ને સવારથી સાંજ સુધીમાં પૂરું થઈ જાય. કારણ કે 20 દિવસ આ એક ધારું સતત મેં હાંક્યું, મને ખબર છે. જો કે નવું ટ્રેક્ટર છે, ટ્રેક્ટરમાં કાંઈ વાંધો નથી, પાવર સ્ટેરિંગ છે, અને ટાઈમે ટાઈમે આપણે ખાઈ પી લઈએ છીએ, ટાઈમે ટાઈમે પાણી પી લઈએ, પાણી આપણે જો વરસાદનું પી છીએ, બીજું એ કંઈ પાણી નથી પીતા, અને ઘરનું જ ખાવાનું આપણે ખાઈ છીએ, તોય છતાં આટલો ઠાકોડો લાગતો હોય તો હવે. અને હું જ કહું જો નીકળતું હોય ને તો એટલું બધું કઢાય નહીં કોઈ દિવસ, કારણ કે એમાં આપણા શરીરને હાનિકારક છે અને બીજા નંબરમાં થોડું ઘણું કામે બગડે આવું છે. અને આ વાવણી છે, આ ખેડૂતની વાવણી તો કોઈ દિવસ આપણે કીધે બગડવી જ ન જોઈએ. એનું કારણ એવું છે કે આમાં એને 4 મહિના મહેનત કરવાની હોય. હવે ઓણ ચોમાસામાં બિસાડાઓને બધાયને થોડુંક નુકસાનીના હતું જ, બરોબર? મગફળીમાં નુકસાની છે, કપાસ થાય એમ નથી, મરસિયું બધું અટાણે તમે જુઓ ને તો કોકને સારી છે ને કોકને નરહી છે, તો બધાય પાકમાં થોડી ઘણી નુકસાની છે. ડુંગળીઓમાં જો અત્યારે જે આપણે ચોમાસું ડુંગળી વાવેલી હતી તો એના ઉતારા 2.5 ખાંડીથી માંડીને 5 ખાંડી સુધીના છે, બરોબર? તો એમાંય કાંઈ ઉતારો નથી, ભાવ એવા મળતા નથી, બરોબર? તો ખેડૂતને સારું વાવેતર આપણે કરી તો મારો મેન હેતુ એ છે કે આપણે સારું વાવેતર કરી તો સારું એનું ઉત્પાદન આવે અને સારા પૈસા કમાણી કરી શકે, તો એ રીતનું છે બધું. બાકી અમે વધી વધીને છે ને 40-42 વીઘા કે વધી વધીને 45 વીઘા 20 વર્ષની સર્વિસમાં ગમે એટલું ખેંચવું હોય તો આટલું નીકળે. એક જણો હોય તો ભલે ને બે ડ્રાઈવર હોય તો ભલે.